તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા બ્લોગ સાથે અને હું છું અત્યારે Balisana ગામમાં અને મારી સાથે છે રવિભાઈ. તો અમે અત્યારે આવ્યા છીએ જ્યાં nishkalnki narayan ભગવાનનો ઉત્સવ થવા જઈ રહ્યો છે Balisana ગામમાં, તે જગ્યા ઉપર. તો તમે જોઈ શકો છો આ બાજુ મોટો મંડપ લાગી ગયો છે અને કેટલો વિશાળ સ્ટેજ બનાવ્યો છે. અહીંયા અંદર જઈને તમને બતાવી દઈએ. અને પેલી બાજુ બાજુમાં પણ બીજો બનાવેલું છે આવું મંડપનું મોટું, અને એ મંદિર તરફ પણ તમને લઈ જઈશું. તો જોઈ શકો છો અહીંયા કેટલો મોટો સ્ટેજ લગાવેલો છે અને આ બાજુ અત્યારે બધું સજાવવાનું ચાલુ છે ને આગળ ગેટ બનાવેલો છે ત્યાં પણ તમને બતાવી દઈએ. અને આ બાજુ પાર્કિંગ માટેની બધી વ્યવસ્થાઓ કરેલી છે. આ બાજુ ઘણા બધા ખેતરો છે ત્યાં. અને 2 દિવસનો અહીંયા મહોત્સવ છે, 6 અને 7 જુલાઈ 2024. અને આ બાજુમાં જે મોટો મંડપનું તૈયાર કર્યું છે તે ભોજન માટે કરેલું છે, ભોજનાલય બનાવેલું છે. અને ઘણા સમય પછી આટલો મોટો ઉત્સવ Balisana ગામમાં થવા જઈ રહ્યો છે, જે તમે જોયો નહીં હોય. અને ઘણા બધા કલાકારો પણ અહીંયા આવશે. અને અહીંયા થવા જઈ રહ્યો છે જે પ્રસંગ એ આપણા ગુરુ છે Balisana ગામના nishkalnki narayan મહાદેવના મંદિરે સંતરામગીરી બાપુ, તેમના સાનિધ્યમાં થવા જઈ રહ્યો છે. તો ઉત્સવમાં તમે બધા જરૂર પધારજો. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કેટલો સુંદર આગળ ગેટ બનાવેલો છે, હજુ તો તૈયાર થઈ જ રહ્યો છે અને હવે નજીક આવી ગયો છે પ્રસંગની તારીખ, એટલે તૈયારી ફૂલ ચાલુ છે. અહીંયા જોઈ શકો છો આ બાજુ બધો સામાન પડેલો છે. અને Balisana ગામના ઘણા લોકો હજુ એવા છે જેમને ખબર નથી કે પ્રસંગ ક્યારે છે. તો હવે નજીક જ આવી ગયો છે પ્રસંગ. તો ચાલો હવે જઈએ આપણે મંદિર તરફ. તો મિત્રો હવે અમે એ જગ્યા ઉપર આવી ગયા છીએ જ્યાં nishkalnki narayan ભગવાનનું મંદિર છે. તો તમે જોઈ શકો છો આ બાજુ બધું મંડપ બાંધેલો છે અને તૈયાર થઈ ગયું છે. અને આ બાજુ થોડું કામ ચાલુ છે હજુ. અને અહીંયા રંગ રોગાન થઈ ગયું છે મંદિરનું, કેટલું સુંદર લાગી રહ્યું છે.
અને આ બાજુ મંદિર અંદરથી કેટલું સુંદર લાગી રહ્યું છે તમે જોઈ શકો છો. અને મંદિરના ફોટા જોવા હોય તો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી સ્નેહલસિંહ છે, તેમાં મળી જશે અને વિડીયો પણ તેમાં મળી જશે ઘણા બધા. તો હવે તમને મંદિર ઉપરથી પણ થોડું ઘણું બતાવી દઈએ.
સંતની વાત.
હા, તો મિત્રો, વિડીયો કેવું લાગ્યું કમેન્ટ કરજો અને તમારે અહીંયાની અપડેટ જોઈતી હોય તો કમેન્ટમાં કરી દો. જય શ્રી કૃષ્ણ અને ફરી મળીશું નવો બ્લોગ સાથે. ત્યાર સુધી બાય. જય નિષ્કલંક નારાયણ, જય માતાજી.